ગોધરા એલસીબી પોલીસ મથકના police inspector D J Chavda staff સાથે પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી. તે બાતમીના આધારે L C B police inspector D J Chavda staff સાથે ઘોઘંબા તાલુકાના વાવકુલ્લી ગામે નાકાબંધીમાં હતા. તે સમય દરમિયાન એક મોટરસાયકલ નંબર જીજે સત્તર એક્યુ સત્યોતેર બાવન ઉપર મીણિયાના થેલા તેમજ કાપડના પોટલામાં વિદેશી દારૂનો જથ્થો ભરી તેનો ચાલક અરવિંદ રહીજી બારિયા લઈને આવતા નાકાબંધી કરી ઝડપી પાડી વિદેશી દારૂ ભરેલ ક્વાટરિયા નંગ પાંચસો આઠ જેની કિંમત રૂપિયા પચીસ હજાર ચારસો તેમજ મોટરસાયકલની કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ પચાસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે અરવિંદ રહીજી બારિયાને ઝડપી પાડી વિદેશી દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો તે અંગે અરવિંદને પૂછતા આ વિદેશી દારૂનો જથ્થો છોટાઉદેપુર જિલ્લાના મીઠીબોર ગામે રહેતા અશ્વિન મોહન રાઠવા પાસેથી વેચાતો લાવેલાની કબૂલાત કરતા અરવિંદ રહીજી બારિયા તેમજ અશ્વિન મોહન રાઠવા સામે દામાવાવ પોલીસ મથકે ગુજરાત સરકારે તાજેતરમાં બહાર પાડેલા પ્રોહી એક્ટના નવા કાયદાની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.